નમસ્કાર દર્શક મિત્રો, rangoli gujarati ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાવન પવિત્ર ayodhya ધામ ખાતે પીઠાધીશ્વર શંકાદિત આશ્રમ ખાતે યોગી સમ્રાટ દેવરહા બાબા ગુરુકુલ વૈદિક પાઠશાળા ચાલી રહી છે. ધોરણ પાંચથી અહીં પ્રવેશ આપવામાં આવે છે અને રામ દરબારની સાનિધ્યમાં વૈદિક સહિતનું અહીં પૂરતું શિક્ષણ આપવામાં આવે છે. ગુરુકુલના સંસ્થાપક પરમ પૂજ્ય મહંત sadanandbapu છે.
वाचा सत्यमसीमहे पशूनां रूपमन्यस्य मयि श्रीश्रेतामिषः कर्दमेन प्रजा भूता मयि शम्भो कर्दमा श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम् आपासृजन्तु सिद्धानि चिकिलीतवसमे गृहे।
ભારતીય સાધુ સમાજના અધ્યક્ષ અને ચાપરડ ધામના મહંત શ્રી મુક્તાનંદ બાપુના શિષ્ય એવા શ્રી પરમ પૂજ્ય મહંત sadanandbapu આ ગુરુકુલના સંસ્થાપક છે અને તેમના માર્ગદર્શન અને તેમની નિશ્રામાં આઠ વર્ષની વયથી લઈને મોટી ઉંમરના વિદ્યાર્થીઓ આ પાઠશાળામાં અભ્યાસ કરે છે. અહીં ધોરણ પાંચથી આઠ ધોરણ સુધીનું કોમ્પ્યુટર સહિતનું વૈદિક અને શૈક્ષણિક જ્ઞાન આપવામાં આવે છે. આ પાઠશાળામાં હાલમાં લગભગ પચીસથી વધુ બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને તેમના માટે રહેવા જમવા સહિતની તમામ વ્યવસ્થા મહંત sadanandbapu દ્વારા કરવામાં આવે છે. sadanandbapuનો એક વિચાર છે કે આ પાઠશાળાને અદ્યતન બનાવવામાં આવે. જો કે હાલમાં પચીસ બાળકો માટેની સામાન્ય વ્યવસ્થા આ આશ્રમમાં કરવામાં આવી છે. રામ દરબારની સાનિધ્યમાં ભૂદેવના બાળકો અહીં કોમ્પ્યુટર સહિતના આધુનિક શિક્ષણની સાથે વૈદિક જ્ઞાન પણ મેળવી રહ્યા છે. ત્યારે જૂનાગઢના નિવૃત્ત પીએસઆઈ હિતેશભાઈ joshi અને લોકપ્રિય લોકગાયિકા મધુબેન joshi તથા પત્રકાર મિલનભાઈ જોશીનો પરિવાર ayodhya ખાતે યાત્રા પ્રવાસે ગયેલ હોય અને મહંત sadanandbapu આશ્રમ ખાતે બિરાજમાન હોય ત્યારે તેમના આશીર્વાદ અને દર્શન કરવા માટે પહોંચ્યા ત્યારે આ વૈદિક પાઠશાળાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો. ત્યારે નિવૃત્ત પીએસઆઈ હિતેશભાઈ joshi અને લોક ગાયિકા મધુબેન joshi દ્વારા આશ્રમમાં રહેલ તમામ અને વૈદિક અભ્યાસ કરતા ભૂદેવોને વસ્ત્રદાન અને અન્નદાન આપવામાં આવ્યું હતું. આ તકે લોકપ્રિય ગાયિકા મધુબેન joshi અને હિતેશભાઈ joshi એ પોતાની કૃતજ્ઞતા બતાવી આવા બાળકો માટે બ્રહ્મ સમાજ સહિતના તમામ સમાજોએ વૈદિક જ્ઞાન મેળવતા અને પાઠશાળામાં રહી અભ્યાસ કરતા બાળકો માટે કંઈક કરી છૂટવું જોઈએ અને આ એક સારી સંસ્થાને ફૂલની ફૂલની પાંખડી રૂપે દાન આપવું જોઈએ તેવી પણ અપીલ કરી હતી. ચાલો સાંભળીએ લોકપ્રિય લોકગાયિકા મધુબેન joshi ayodhya ખાતેની યોગી સમ્રાટ દેવ રહા બાબા ગુરુકુલ વૈદિક પાઠશાળાના બાળકો માટે શું કહે છે તે.
હું મધુબેન joshi આજે અયોધ્યામાં આવી છું બે દિવસથી. અહીંયા આવીને પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના શિષ્ય સાધનાનંદ બાપુના સાનિધ્યમાં જે બાળકો ભણી રહ્યા છે પાઠશાળામાં, ત્યાં ખૂબ સરસ આયોજન છે અને બાપુ ગરીબમાં છોકરાઓ છે બ્રાહ્મણના આપણા, એને ખૂબ સારી રીતે એની મહેનત છે, ખૂબ સારી રીતે અહીંયા વિદ્યા પ્રાપ્ત કરે છે, નિઃશુલ્ક વિદ્યા બધી એને મળે છે. અને આપણે જે અહીંયા આવ્યા છીએ તો આપણને પણ એવું લાગે કે અહીંયા આપણા બ્રહ્મ સમાજના જે બાળકો ભણે છે બ્રાહ્મણોના, એને કાંઈ ને કાંઈ આપણે જે યથાશક્તિ હોય એ પ્રમાણે આપણે એમને દાન કરવું જોઈએ. આજે અમે અગિયારસ છે તો બાળકોને અન્નદાન, ભોજન, પછી વસ્ત્રદાન. અમને અહીંયા આવ્યા તો એવું લાગ્યું કે ખરેખર આ જગ્યામાં આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. આપણને એવું લાગે કે આવા બાળકો જે ભણી રહ્યા છે તે બ્રહ્મ સમાજનું ગૌરવ છે. અને આપણને એવું લાગે કે અહીંયા આવીને એવું લાગે કે જે રામ જન્મભૂમિ છે ત્યાં ખરેખર આ આશ્રમ છે, એમાં ઘણી બધી સુવિધા ઘટે છે, તો આપણે કાંઈ ને કાંઈ આપણાથી જે બને તે આમાં. અને મુક્તાનંદ બાપુ તો ખૂબ આ બધી સેવાના કાર્ય કરે છે અને મુક્તાનંદ બાપુનો જ આ આશ્રમ છે, અત્યારે એ જ બધું કરાવે છે અહીંયા આવીને, અને ખૂબ સહયોગની જરૂર છે. તો આ બાળકો માટે જેટલું આપણે કરીએ એટલું ઓછું છે. હું અને મારા હસબન્ડ હિતેશ joshi આજે બ્રહ્મ સમાજને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે કોઈને કાંઈ પણ આપવું હોય તે અઠ્ઠાણું બે છપ્પન અડસઠ આઠ પિસ્તાલીસ મારા હસબન્ડના નંબર છે, એના ઉપર સંપર્ક કરે અથવા સાધનાનંદ બાપુને સંપર્ક કરી અને કોઈ પણ દાન જે દેવું હોય બાળકો માટે, વસ્ત્ર, પછી ભોજન માટે અન્નદાનના પૈસા જે કાંઈ દેવું હોય તે આ નંબર ઉપર સંપર્ક કરે. જય શ્રી રામ.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે.
Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.